છેલ્લા અઠવાડિયાથી ડોર ટુ ડોર ટેમ્પો ને આવતા યુવા આક્રમક બન્યા આમોદમાં વોર્ડ ત્રણના કોંગ્રેસના નેતાઓએ ગંદકી ભરેલો કચરો સેનેટરી ઇન્સ્પેક્ટરની કચેરીમાં જઈને ઠાલવ્યો

પરંતુ અનેક વિસ્તારોમાં આવતા લોકો પરેશાન બન્યા હતા ત્યારે આજ રોજ અમોદનગરના વોર્ડ નંબર ત્રણ માં વણકરવાસ રહેતા કોંગ્રેસ યુવા નેતા કેતન મકવાણાએ પોતાના ઘર નો દુર્ગંધ મારતો કચરો આમોદ પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર હિતે સંસારી ની કચેરીમાં ઠાલવીને રોષ ઠાલવ્યો હતો અને રજૂઆત કરી હતી સામ્રાજ્ય હોવાથી મચ્છરોનો પણ ઉપદ્રવ વધી ગયો હોવા છતાં નગરમાં દવાનો છટકાવ નહીં થતો હોવાનું જણાવી સેનેટરી ઇન્સ્પેક્ટરની કામગીરી સામે સવાલો ઉભા કર્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકાના ગોડાઉનમાં છેલ્લા ઘણા સમયથી એક્સપાયરી ડેટ થયેલો ડીડીટી પાવડરનો જથ્થો પડી રહ્યો છે આ બાબતે કેતન મકવાણાએ જણાવ્યું હતું કે ડોર કચરો ઉઘરાવતો એક અઠવાડિયા થી વિસ્તારમાં આવતો ન હતો જેથી મુખ્ય અધિકારી પંકજ નાયક તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર ને વારંવાર રજૂઆત કરી હતી છતાં સમસ્યાનું નિરાકરણ નહીં આવતા કચરો ઠાલવામાં આવ્યો હતો જેથી અધિકારીને પણ ખબર પડે કે અમોએ સંગ્રહ કરેલો કચરો કેટલો દુર્ગંધ મારે છે આ બાબતે સેનેટરી ઇન્સ્પેક્ટર હિતે સંસારીએ જણાવ્યું કે હાલમાં ત્રણ ટેમ્પા છે પરંતુ બે ટેમ્પાના ટાયર ફાટી જવાથી ભરૂજ રિફ્લેશ કરવા મોકલ્યા છે જેથી હાલમાં એક જ ટેમ્પાથી કામગીરી ચલાવી છે જેના કારણે કેટલાક વિસ્તારમાં સમયસર ટેમ્પો પહોંચી શકતો નથી અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકા દ્વારા છ મહિના પહેલા જ ત્રણ નવા ટેમ્પાની ખરીદી કરવામાં આવી છે જે છ મહિનામાં જ ટેમ્પાના ટાયર ખલાસ થઈ જતા પાલિકાની કામગીરી સામે સવાલો થઈ રહ્યા છે ત્યારે પાલિકા શાસકોના અણઘડ વહીવટને કારણે નગરજનોને પારાવાર હાલાકી વેઠવાનો વારો આવ્યો તો અત્યારે હાલની અંદર તમે આમોદ નગરપાલિકામાં આવીને જે ઘરેથી કચરો ભરી લાવ્યા અને સેનેટરી ઇન્સ્પેક્ટરના રૂમની અંદર તેમના ટેબલ પર જે કચરો ઠાલવવામાં આવ્યો છે શું સમગ્ર ઘટના કેમ આવું કરવું પડ્યું તમારે આવું એટલે જ કરવું પડ્યું કે તમને જણાવું કે આમોદ નગરના દરેક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે કચરો ઉઘરાવવા માટે જે ટેમ્પુ ફરતું હતું જે છેલ્લા ઘણા સમયથી ટેમ્પો ગાયબ થઈ ગયું છે જાણે આમોદમાંથી કોઈ જગ્યાથી કચરો ઉઠાવવામાં આવતો નથી જ્યારે હું વાત કરું વોર્ડ નંબર ત્રણ મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કચરાઓ ઉઠાવવા માટે ટેમ્પુ નથી આવ્યું જેના કારણે છેલ્લા ચારથી કે પાંચ દિવસ કરતાં પણ વધારે દિવસથી જ્યારે અમે સ્થાનિક તરીકે એ કચરો અમે ઘરમાં જમા કરીએ છીએ જ્યારે ટેમ્પો આવે ત્યારે ટેમ્પામાં ઠાલવીએ છીએ પણ ટેમ્પુ ના આવવાના કારણે નગરપાલિકાનું પાછું જાહેરનામું એવું છે કે જાહેર રસ્તા ઉપર આ કચરો નખાય નહીં તો આ દુર્ગંધ અમે છેલ્લા ઘણા દિવસથી લેતા હતા ને નગરપાલિકાના અધિકારીઓ એમ કહેતા ને કે આજે થઈ જશે કાલે થઈ જશે પણ જ્યારે અમારી પણ એક લિમિટ હોય લિમિટ તૂટી ગઈને આજ દિન સુધી ટેમ્પુ ન આવ્યું ત્યારે જે દુર્ગંધ અમે વેઠતા હતા તે જ દુર્ગંધ આજે નગરપાલિકાના એસઆઈના ટેબલ પર લાવીને અમે મૂળકીએ છીએ જ્યારે એસઆઈને અમે રજૂઆત કરી જ્યારે મારા વિસ્તારમાં આજે કચરાની સમસ્યા છે ડીડીટી પાવડર પણ છંટકાવ કરવામાં નથી આવતો પાણીની પાઇપલાઇન છેલ્લા દસ દિવસ કરતાં વધારે સમયથી ખરાબ છે તેના માટે રજૂઆત કરતાં અમારા પર દાદાગીરી કરવામાં આવે જોવું કમી કરવામાં આવે પણ આ અધિકારીઓ એ ખાલી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં ફાટી ફૂલી ગયા છે તેમની જવાબદારી પણ ભૂલી ગયા છે આ જ અધિકારીના કાર્યકાળ દરમિયાન જ્યારે ડીડીટી પાવડર છંટકાવ કરવાનો હોય એની જગ્યાએ ડીડીટી એક્સપાયર થઈ જાય છે પણ અમોદનગરના તમામ વિસ્તારમાં આજ દિન સુધી ડીડીટી પાવડરનો છંટકાવ કરવામાં આવતો નથી તેમજ તમને વિશેષમાં જણાવું છેલ્લા ઘણા સમય ઉપરાંત આ નવા ટેમ્પાની ખરીદી કરવા આવે તે ઉપરાંત અત્યારે જાણવા મળ્યું કે બે ટેમ્પો ખરાબ છે હવે વિચારો કે કેટલા મોટા પ્રમાણમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર આચળવામાં આવ્યો છે ટ્રેક્ટર પણ છે તે છતાં પણ આજે જે સમસ્યાનો નિરાકરણ કરવા કચરો ઉઠાવવાનો હોય તે છતાં આખા આમોદમાં કચરો ઉઠાવવામાં આવ્યો નથી અત્યારે જે નગરપાલિકાની અંદર તમારા ટેબલની ઉપર જે કચરો ઠાલવવામાં આવ્યો છે શું છે સમગ્ર બાબત આંબાનગર પાલિકામાં હાલમાં ત્રણ ટેમ્પો નવા ખરીદ કરવામાં આવેલ છે પણ ટેકનિકલ ખામીના કારણે ટેમ્પાના ટાયર રિપ્લેસ કરવા બે ટેમ્પા પર જ હતા જેના કારણે અમે હાલમાં એક ટેમ્પાથી કામગીરી ચલાવીએ છીએ એના કારણે દરેક વિસ્તારમાં સમયસર ટેમ્પો પહોંચી શકતો નથી કેટલાક વિસ્તારોમાં ચાર ચાર દિવસથી ટેમ્પા નથી ગયા તમારી પાસે ત્રણ ટેમ્પા છે એક ટ્રેક્ટર છે અને આમૂરનો એટલો મોટો વિસ્તાર પણ નથી જેના કારણે કેટલી જગ્યાએ મતલબ કે તમારા ટેમ્પા નથી ગયા કચરો લેવા માટે તેનું કારણ શું મારી પાસે હમણાં હાલમાં એક જ ટેમ્પો અવેલેબલ છે અને પબ્લિક બી સવારના ટાઈમે જ ગળું ટૂડ કચરામાં ટેમ્પો નાખતી હોય છે બપોર પછી કોઈ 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 વિસ્તારમાં ટેમ્પો મોકલીએ તો પબ્લિક જ એવો જવાબ આપે છે કે બપોર પછી ટેમ્પો મોકલવું નહીં અને અમારો સવારનો કચરો હોય છે અમે સવારમાં જ ટેમ્પામાં નાખશી એના કારણે એક દિવસને રાત્રે અમે ટેમ્પો વિસ્તારોમાં પહોંચાડીએ છીએ ત્રણ ટેમ્પો નવા લાવેલા છે એક જ કેમ છે તમારી પાસે હમણાં ટેકનિકલ ખામીને કારણે ટાયર ટાયર વારે ગાડીઓ ફાટી જવાથી અમે કંપનીમાં રિપ્લેસ માટે ટાયરો મોકલેલા છે જેના કારણે અમારે હાલમાં એક જ છે કેટલો સમય થયો ટેમ્પો લાવવાને ટેમ્પો લાવવાના છ મહિના થયા છે